વંદે વસુંધરા. સાવરકુંડલાથી સતીશ પાંડે, વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ. હાલ સોશિયલ મીડિયા તેમજ અલગ અલગ માધ્યમોથી ખ્યાલ આવ્યો કે અરવલ્લી પર્વતમાળા જે છે એ 100 મીટરની હોય એને જ હાઈકોર્ટે એવું કીધું કે એ પર્વતમાળાની શૃંખલામાં આવે. બાકીના જે પર્વતમાળાઓ છે એને ઉદ્યોગીકરણ તેમજ એના વિકાસ માટે જે કાંઈ પ્રોજેક્ટ આવ્યા છે, તો આપણે જોવા જઈએ તો પર્યાવરણની અમથાય ચાર દિવાલો તો જે ખાડા પડી ગયા છે પર્વતમાળાઓમાં અને ત્યાંથી રણની માટી જે છે એ દિલ્હી સુધી તો જાય જ છે. એવી જ રીતે આવનારા સમયમાં સાબરમતી નદી તેમજ અમદાવાદવાસીઓ ગુજરાતના પર્યાવરણ ક્ષેત્રે અને પર્યાવરણમાં ક્લાઇમેટ ચેન્જ ખૂબ મોટા પ્રમાણમાં આવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ મારો આગ્રહ છે અને વિનંતી પણ છે સરકારશ્રીને કે આ જે કાંઈ પ્રોજેક્ટ અરવલ્લીમાં ચાલી રહ્યો છે તે ન થાય એવી નમ્ર વિનંતી છે.
મીડિયા સાથે સંકળાયેલી છું. અત્યારે જે ચાલી રહ્યું છે કે અરવલ્લીની ગિરિકંદરાઓને તોડવાની વાત ચાલી રહી છે, તે યોગ્ય નથી, કેમ કે દુનિયામાં જીવ સૃષ્ટિમાં માત્ર માનવીઓ નથી આવતા, તે સિવાયના પણ ઘણા બધાનો સમાવેશ થાય છે અને દરેકને જીવવાનો અધિકાર છે. જો આપણે કોઈને જીવ ન આપી શકતા હોઈએ તો કોઈ પાસેથી જીવવાનો અધિકાર છીનવવાનો આપણને કોઈ જ હક નથી. એટલે વિકાસ કરવો જરૂરી છે, પણ તે કોઈના ભોગે નહીં. જીવસૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ કે પછી વનસ્પતિને એની સાથે સંકળાયેલ બીજી બધી વસ્તુઓ. અત્યારે જંગલો જે આડેધડ કપાઈ રહ્યા છે તેનો ભોગ તો આપણે બની જ રહ્યા છીએ. ગ્લોબલ વોર્મિંગને કારણે જે કાંઈ થઈ રહ્યું છે આપણે જોઈ રહ્યા છીએ. તો હવે એને આગળ વધતું અટકાવવું અને એ બાબતે લોકોમાં જાગૃતિ અને સભાનતા લાવવી જરૂરી છે. એટલે આ વસ્તુ જેટલા વધારે લોકો સુધી પહોંચે એ પહોંચાડવી જરૂરી છે કે પ્રકૃતિનો નાશ એટલે જીવસૃષ્ટિનો અને આપણા સૌનો નાશ, જે ન જ થવો જોઈએ.
અરવલ્લી પર્વતમાળામાં એમ કહેવાય છે કે અબજો વર્ષ જૂનું છે અને ત્યાં ડાયનાસોરના અવશેષો પણ મળ્યા છે. તો આપણી પ્રાચીન સભ્યતા અને સંસ્કૃતિનું એક પેરામીટર છે. જો આને નાશ કરવામાં આવે તો એના પરિણામો કેવા આવે?
આપણી જે આટલા વર્ષો જૂની જે આપણી જે કહેવાય કે ધરોહર છે, જો આપણે ધરોહરને જ નષ્ટ કરી દઈએ, જે આપણું મૂળ છે, તો આગળ જે કંઈ વધી રહ્યું છે તે વધશે જ નહીં અને એના પરિણામો ખૂબ એટલે ખૂબ ભયાનક આવશે. કે જેમ ડાયનોસોરના જેમ અવશેષ બની ગયા છે તેમ માણસ અને બીજી બધી વસ્તુઓ પણ અવશેષ બની જશે. આ દુનિયા બિલકુલ જીવવા જેવી જ નહીં રહે.
જોશી, હું નિવૃત્ત કર્મચારી છું. આ અરવલ્લીની જે માળાઓ તોડવાની જે વાત થઈ રહી છે નાની નાની, એના સામે મને ગમતું નથી, કારણ કે પ્રકૃતિની સાથે આપણે છેડછાડ ના કરવી. વિકાસ ગમે એટલો કરો, પણ પ્રકૃતિની સાથે છેડછાડ કરીને વિકાસ ના કરાય. આપણી લાઈન મોટી કરવી હોય તો સામેની લાઈન કાપીને નહીં, પણ આપણે એમાં કંઈક સારું કરીને આપણી લાઈન આગળ વધારવી જોઈએ. અરવલ્લી માટે મને આ ગમી રહ્યું નથી.
પ્રકૃતિના અન્ય પણ
હા, પ્રકૃતિની કોઈ પણ જગ્યાએ પ્રકૃતિને હન્ય કરીને વિકાસ કરવો એ સારી વસ્તુ નથી. આના પર વિચારવું જોઈએ.
સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એક ચુકાદો આપ્યો. એ ચુકાદા મુજબ અરવલ્લીની જે પર્વતમાળા છે એમાં જે પર્વતોની ઊંચાઈ 100 મીટરથી ઊંચી હશે એને જ અરવલ્લીનો એક હિસ્સો ગણવામાં આવશે. હવે જો આ ગણતરીને ધ્યાનમાં લઈએ તો માત્ર 8થી 10% જેટલો જ ભાગને આપણે અરવલ્લીની પર્વતમાળા તરીકે ગણી શકીશું. આના પરિણામો એવા આવશે કે આપણે જે વિકાસની વાત કરીએ છીએ એ વિકાસમાં સૌથી પહેલાં માનવ હિત, પ્રકૃતિનો હિત, એનો ભોગ લેવામાં આવશે અને જે ડેવલપમેન્ટ માઇનસ હ્યુમન ઇન્ટરેસ્ટ જે ખાલી અરવલ્લીના સંદર્ભમાં જ નહીં પરંતુ જે આખા દેશમાં થઈ રહ્યું છે, એના કારણે આપણે જોઈ રહ્યા છે કે કેવી રીતે ઋતુચક્રમાં પણ ફેરફારો થઈ રહ્યા છે. દુષ્કાળની જગ્યાઓમાં પૂર આવી રહ્યું છે, પૂરની જગ્યાઓમાં દુષ્કાળ આવી રહ્યો છે. આપણે સંપૂર્ણપણે પ્રકૃતિનો વિનાશ સર્જી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે એની સામે આપણી એક જ નૈતિક ફરજ હોઈ શકે કે આજે ડેવલપમેન્ટના નામે હ્યુમન ઇન્ટરેસ્ટ, એન્વાયરમેન્ટલ ઇન્ટરેસ્ટ ઉપર જે ઘા કરવામાં આવે છે એ ઘાની સામે આપણે મક્કમપણે ઊભા રહેવું પડે. એ કોઈ પણ રીતના હોઈ શકે, એ ગીતો ગાઈને હોઈ શકે, એ લખીને હોઈ શકે, એ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર કરીને હોઈ શકે, એ આપણા ઘરની દિવાલ ઉપર કોઈ વિરોધનું સૂત્ર લખીને પણ હોઈ શકે, પણ કોઈ પણ થકી આપણો એ વિરોધનો અવાજ જે છે એ આ પ્રકૃતિને બચાવવા માટે ઉઠવો જોઈએ.
અરવલ્લીની બાબતનો અત્યારે જે વાદ વિવાદ અને ચર્ચા ચાલી રહી છે, એમાં પ્રકૃતિ પ્રેમી તરીકે મારી સમજણ અને મારું માનવું એ બે વાત. મારે આજે સાહિત્યકાર પણ છું એટલે એક અલગ પ્રકારની મારી વાત પણ હોય તો સરકાર તો કંઈક રિસર્ચ બાદ આવો કંઈ રિઝોલ્યુશન બહાર પાડ્યું હશે અને એના કારણે વિવાદ થયો અને કોર્ટે પણ હુકમ આપ્યો, એના સમર્થનમાં કદાચ આપ્યો હું માનું છું. મૂળ વાત પર્વત ખોદાઈ જવાની હોવાની સાથે સાથે ભારતના કોઈ પણ પર્વત કોઈ પણ સાઇઝનો હોય તો એના ઉપર એક આખી ઇકોલોજી હોય છે, એક આખું પરિસર હોય છે, આખું એક તંત્ર હોય છે, આખું જીવન ચક્ર હોય છે. એ માત્ર 100 મીટરથી નીચેનો પર્વત હોય એટલે ત્યાં જીવન સૃષ્ટિ ન હોય એવું ના હોય. નાનામાં નાની ટેકરી 10 મીટરની ટેકરીથી લઈ અને 1000 મીટર સુધીના જે પર્વતો છે એની પોતાનું એક આખું જીવન ચક્ર છે. ત્યાં એક જીવ સૃષ્ટિ વસતી હોય છે, ત્યાં એક વન સૃષ્ટિ, પંખી, પ્રાણી, આ બધાનો આશરો હોય છે. તો હકીકતે એવું થવું જોઈએ કે પર્વતની અંદરથી જે કંઈ પણ કાઢવાનું છે, જે લોકોએ જે કંઈ પણ કમાવાનું છે, એ કમાવાનું જેટલું વિશેષ છે, એટલે જેટલું મહત્વનું છે, એટલું જ મહત્વ એ પર્વતની ઉપર વસતી જીવસૃષ્ટિને સાચવવાનું બની જાય છે. તો સરકારે અને અદાલતે જે કંઈ પણ વિચારણા કરી હોય એ માત્ર પર્વતની હાઇટને લઈને ન થવી જોઈએ અને ન કરવી જોઈએ, પરંતુ એના આશ્રયમાં કેટલા જીવો વસી રહ્યા છે. આજે આપણે વિકાસ માટે જે રીતે પ્રકૃતિનો વિનાશ થઈ રહ્યો છે, એ જે વિનાશ છે ને એ ભવિષ્યમાં આજે અત્યારે આપણે ભૂતકાળનું ભવિષ્ય જીવી રહ્યા છીએ. ગ્લોબલ વોર્મિંગ એનો સૌથી મોટો નમૂનો છે. આજે જીવસૃષ્ટિના ચક્રને નુકસાન પહોંચે છે, જે કુદરતી અવસ્થાઓમાંથી અકુદરતી અવસ્થાઓનું નિર્માણ થાય છે, તો એને નિવારવા માટે જો અત્યારે પગલાં લેવામાં નહીં આવે, એ બાબતે વિચારવામાં નહીં આવે, તો ભવિષ્યની અંદર આનાથી વિશેષ પણ પ્રકારના આપણને વિમુખ, એટલે એનાથી અલગ પ્રકારના આપણને નડે એવા પ્રકારના પરિણામો આપણને ભોગવવા પડશે. એટલે માત્ર પર્વતને, પર્વતની હાઇટને, એમાંથી નીકળતા ખનિજોને, એમાંથી થતો નફો, આ બધામાંથી બહાર નીકળી અને એક જીવને જેમ જીવવાનો હક છે એવી રીતે બાકીના તમામ જીવોને જીવવાનો હક છે. આ પર્વતમાળાઓ ઉપર ને આ પર્વતો નાના હોય કે મોટા હોય, એની શ્રેણી ઉપરનું જે પર્યાવાસ છે, પર્યાવરણ છે, પ્રાણીઓ છે, સૃષ્ટિ છે, એને પણ આપણે બચાવવી પડશે. એ જો નહીં બચાવીએ, એવું કહેવાય છે કે આ પૃથ્વી ઉપરથી મધમાખીનો જો નાશ કરવામાં આવે તો 10 વર્ષની અંદર આ પૃથ્વીની ઉપરની તમામ જીવસૃષ્ટિઓ નાશ પામી જાય. એક જીવો ઉપર જ્યારે એટલું બધું નિર્ભર હોય ત્યારે આ પર્વત માળાઓ ઉપર તો અનેક જીવો નિર્ભર હોય છે અને એની ભવિષ્યલક્ષી અસરો પણ આપણે જોવાની રહે છે. ધન્યવાદ.